Varachha વિસ્તારની ઘટના સામે આવી છે. સુરત BRTS બસના ડ્રાઈવરો જાહેરમાં ઝઘડ્યા હતા. બે BRTS બસના ડ્રાઈવરો જાહેરમાં મારામારી કરી હતી અને એક બસના ડ્રાઈવરે અન્ય બસના ડ્રાઈવરને બે તમાચા માર્યા હતા તથા બીજા બસના ડ્રાઈવરે બસમાંથી લોખંડના પાઇપનો ફટકો કાઢી પાછળ મારવા દોડ્યો હતો. બસનો ડ્રાઈવર બચવા બસ લઈને ભાગી છૂટ્યો હતો. આમ રસ્તા પર બંને BRTS બસ ડ્રાઈવરો બસ ચલાવવા મુદ્દે માથાકૂટ થઈ હતી. બંને ડ્રાઈવરોની બબાલને લઈ લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. આમ સોશિયલ મીડિયા પર મારામારીનો વિડીયો વાયરલ થયો છે.
પાલિકા સંચાલિત સિટીલિંકના બે બસ ચાલક ઓવરટેક મામલે છૂટા હાથની મારામારી ઉપર ઉતરી આવ્યા હતા. મારામારીનો વિડીયો જાગૃત નાગરિકે ઉતારી લીધા પછી પાલિકા સુધી પહોંચાડતા બંને ચાલકોને સસ્પેન્ડ કરી દેવાયાનું વિભાગે જણાવ્યું હતું. Varachha રોડ ઉપર સિટી બસના ચાલકે ઓવરટેક લેવા પાછળથી સતત હોર્ન માર્યા હતા, જેને પગલે Varachha રોડના સુરત સુપર સ્ટોર સામે જ બંને બસ ચાલકો રોડ ઉપર બસ ઊભી કરી બાખડી પડ્યા હતા. એક બસ ચાલકે પાછળની હોર્ન મારી રહેલા ચાલકને બે તમાચા ચોપડી દીધા હતા, જ્યારે માર ખાધા પછી તે ડ્રાઈવર પણ બસની કેબિનમાંથી સળિયો ખેંચી હુમલાખોર ડ્રાઈવરને મારવા તેની પાછળ દોડ્યો હતો. જોકે હાથમાં સળિયો લઈ ઉતરેલા ચાલકને જોઈ અન્ય ડ્રાઈવર બસ ચાલુ કરી ભાગી છૂટ્યો હતો. આ સમગ્ર માથાકૂટનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ફરતા ફરતા પાલિકા અધિકારી સુધી પહોંચી ગયો હતો, જેને પગલે તાત્કાલિક બસ ચાલકોને આઈડેન્ટિફાય કરી કાર્યવાહી કરવાના આદેશ અપાયા હતા. આ અંગે સિટીલિંક વિભાગે જણાવ્યું કે ઓવરટેક લેવા માટે માથાકૂટ કરનાર બંને ડ્રાઈવરોને ઠપકો આપી સસ્પેન્ડ કરાયા હતા. આ સાથે જ એજન્સી પાસે ખુલાસો પણ મંગાયો હોવાનું તેમણે ઉમેર્યું હતું.